પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આ દિવસ આપણા જીવનમાં આપ્યો અને આશીર્વાદિત કીધો. અને અત્યાર સુધી આપણે જે આ બાઇબલ વાંચનની ક્રિયા કરી રહ્યા છીએ, તેની અંદર આપણે બીજા રાજાઓ અને તેનો અંતિમ અધ્યાય, જે 25મો અધ્યાય છે, એનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. પિતા બાપનો પુષ્કળ આભાર કે અત્યાર સુધી આ ક્રિયાની અંદર, આ કર્તવ્યની અંદર તેઓએ તેમની અજાયબ એવી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ આપણ સર્વની ઉપર દર્શાવ્યા છે અને આ કાર્યને આશીર્વાદિત કીધું છે. તેને માટે પિતા બાપનો આપણે આભાર માનીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર પણ શેર અવશ્ય કરો. તમારી એક શેર અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરે છે, અમને વધુ ઉત્સાહિત કરે છે અને વધુ જોશ પૂરો પાડે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ચલો, આજના વાંચનમાં જઈશું. પહેલાં ટૂંકી પ્રાર્થના કરી લઈશું. આકાશવાસી અમારા સ્વર્ગીય પિતા, તમારો આભાર ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને છે સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા છે, શારીરિક તંદુરસ્તી બક્ષી છે, જોઈતા સગળા સારવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. એ તમામ બાબતોને માટે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ આ સમય, આ ઘડી, આ તક અમને મળી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આજના વાંચનને આશીર્વાદિત કરો બાપ. આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા, મદદ કરો, અમારી સાથે પાસે રહો બાપ. આ વાંચન જે શ્રોતાજનો સાંભળે છે તે સઘળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો 12મો પુસ્તક અને તેનો અંતિમ 25મો અધ્યાય. સિદિકિયાની કારકિર્દીના નવમા વર્ષે દસમા માસમાં, માસને 10મે દિવસે એમ થયું કે બાબિલનો રાજા નબૂખાદનેસ્સાર પોતાનું પૂરેપૂરું સૈન્ય લઈને યરૂશાલેમ પર ચડી આવ્યો ને તેની સામે છાવણી નાખી અને તેઓએ તેની સામે ચોતરફ કિલ્લા બાંધ્યા.
એ પ્રમાણે સિદકિયા રાજાના 11મા વર્ષ સુધી નગરને ઘેરો રહ્યો. ચોથા માસને નવમે દિવસે નગરમાં એવો સખત દુકાળ હતો કે લોકને માટે બિલકુલ ખોરાક ન હતો. પછી નગરના કોટમાં ગાબડું પાડવામાં આવ્યું અને બધા લડાયક માણસો રાત્રે રાજાની વાડી પાસેથી બે ભીંતો વચ્ચે આવેલા દરવાજાને માર્ગે થઈને નાઠા. હવે કાસદીઓએ નગરને ઘેરી લીધું હતું, છતાં રાજા અરાબાને માર્ગે નાઠો, પણ કાસદીઓનું સૈન્ય રાજાની પાછળ પડ્યું. તેઓએ તેને યરીખોના મેદાનમાં પકડી પાડ્યો અને તેનું બધું સૈન્ય તેની પાસેથી વિખેરાઈ ગયું. પછી તેઓ રાજાને પકડીને તેને બાબિલના રાજા પાસે રિબલાહમાં લાવ્યા અને તેઓએ તેને સજા ફરમાવી. એ પ્રમાણે તેઓએ સિદકિયાના દીકરાઓને તેની નજર આગળ મારી નાખ્યા. સિદકિયાની આંખો ફોડી નાખી અને તેને બેડીઓ પહેરાવીને બાબિલ લઈ ગયા. પાંચમા માસમાં તે માસને સાતમે દિવસે, એટલે બાબિલના રાજા નબૂખાદનેસ્સારને 19મે વર્ષે બાબિલના રાજાનો ચાકર એટલે રક્ષક ટુકડીનો સરદાર નબૂઝરદાન યરૂશાલેમ આવ્યો. તેણે Jehovah નું મંદિર, રાજાનો મહેલ તથા યરૂશાલેમમાંના સર્વ ઘરો બાળી નાખ્યા, એટલે દરેક મોટું ઘર અગ્નિથી બાળી નાખ્યું. રક્ષક ટુકડીના સરદારની સાથે આવેલા કાસદીઓના સઘળા સૈન્યે યરૂશાલેમના કોઠ ચારે તરફથી તોડી પાડ્યા. બાકીના લોક જેઓને નગરમાં રહેવા દેવામાં આવ્યા હતા તેઓને તથા જેઓ ફૂટી જઈને બાબિલના રાજાના પક્ષમાં જતા રહ્યા હતા તેઓને તથા બાકીના સમુદાયને રક્ષક ટુકડીનો સરદાર નબૂઝરદાન બંદીવાન કરીને લઈ ગયો. પણ રક્ષક ટુકડીના સરદારે દેશના સૌથી કંગાલ લોકોને દ્રાક્ષાવાડીઓના માળીઓ તથા ખેડૂતો થવા માટે રહેવા દીધા. Jehovah ના મંદિરમાંના પિત્તળના થાંભલા, જળગાડીઓ તથા પિત્તળના સમુદ્રના ટુકડા કરીને કાસદીઓ તેમનું પિત્તળ બાબિલ લઈ ગયા. વળી તપેલાં, તવેથા, કાતરો, ચમચા તથા પિત્તળના જે પાત્રો વડે તેઓ સેવા કરતા હતા તે સર્વ તેઓ લઈ ગયા.
રક્ષક ટુકડીનો સરદાર સર્વ સોનાની તથા રૂપાની સગડીઓ તથા કુંડીઓ લઈ ગયો. Jehovah ના મંદિરને માટે સુલેમાને બનાવેલા બે થાંભલા, એક સમુદ્ર તથા જળગાડીઓ, એ સર્વ પાત્રોનું પિત્તળ અણતોલ હતું. એક થાંભલાની ઊંચાઈ 18 હાથ હતી ને તેના પર પિત્તળનું મથાળું હતું. મથાળાની ઊંચાઈ 3 હાથ હતી. મથાળા પર ચારે તરફ જાળી તથા દાડમો પાડેલા હતા. તે તમામ પિત્તળના હતા. આની જેમ બીજા થાંભલાને પણ જાળીદાર નકશી પાડેલી હતી. રક્ષક ટુકડીના સરદારે મુખ્ય યાજક સરાયાને, બીજા યાજક સફન્યાને તથા 3 દ્વારરક્ષકોને લીધા. વળી તેણે નગરમાંથી લશ્કરી સિપાહીઓના ઉપરી અમલદારને, રાજાની હજૂરમાં રહેનારાઓમાંના 5 માણસો જેઓ નગરમાં મળ્યા તેઓને, દેશના લોકોની હાજરી લેનાર સેનાપતિના ચીટનીસને તથા દેશના લોકોમાંથી નગરમાં મળેલા 60 માણસોને પોતાની સાથે લીધા. રક્ષક ટુકડીનો સરદાર નબૂઝારદાન તેઓને રિબ્લાહમાં બાબિલના રાજાની પાસે લાવ્યો. બાબિલના રાજાએ તેઓને હમાથ દેશમાંના રિબ્લાહમાં મારી નાખ્યા. એ પ્રમાણે યહૂદિયાના લોકોને તેમના દેશમાંથી બંદીવાન કરીને લઈ જવામાં આવ્યા. જે લોકોને દેશમાં રહેવા દેવામાં આવ્યા, એટલે જેમને બાબિલના રાજા નબૂખાદનેસ્સારે દેશમાં રહેવા દીધા, તેઓ પર તેણે શાફાનના દીકરા અહીકામના દીકરા ગદાલ્યાને સૂબો ઠરાવ્યો. હવે સૈન્યના સર્વ સરદારોએ તથા તેઓના માણસોએ સાંભળ્યું કે બાબિલના રાજાએ ગદાલ્યાને સૂબો ઠરાવ્યો છે. ત્યારે તેઓ, એટલે નથાન્યાનો દીકરો ઇશ્માએલ, કારેહનો દીકરો યોહાનાન, નટોફાથી તાનહુમેતનો દીકરો સરાયા તથા મકાથીનો દીકરો યઝાન્યા, તેઓ પોતાના માણસો સહિત ગદાલ્યા પાસે મિસ્પામાં આવ્યા. ગદાલ્યાએ તેઓ આગળ તથા તેઓના માણસો આગળ સમ ખાઈને તેઓને કહ્યું, કાસ્દીઓના ચાકરોથી બીશો નહીં, દેશમાં વસો ને બાબિલના રાજાને તાબે રહો, તેથી તમારું હિત થશે. પણ સાતમા માસમાં એમ થયું કે એલીશામાના દીકરા નથાન્યાનો દીકરો ઇશ્માએલ, જે રાજવંશી હતો, તે પોતાની સાથે 10 માણસ લઈને આવ્યો ને ગદાલ્યાને એવો માર્યો કે તે મરી ગયો. વળી જે યહૂદીઓ તથા કાસદીઓ મિસ્પામાં તેની સાથે હતા તેઓને પણ મારી નાખ્યા. પછી નાના મોટા સર્વ લોક તથા સૈન્યના સરદારો ઉઠીને મિસરમાં ગયા, કેમ કે તેઓ કાસદીઓથી બીતા. યહૂદિયાના રાજા યહોયાખીનના બંદીવાન થયાના 37મા વર્ષે 12મા માસમાં તે માસને 27મે દિવસે એમ થયું કે બાબિલના રાજા એવિલ મરોદાખે પોતે રાજા થયો તે વર્ષે યહૂદિયાના રાજા યહોયાખીનને બંદીખાનામાંથી કાઢીને તેને ઉચ્ચ પદવી આપી. તેણે તેની સાથે માયાળપણે વાત કરી ને પોતાની હજૂરમાં બાબિલમાં જે રાજાઓ હતા તેઓના આસનો કરતાં તેનું આસન તેણે ઊંચી જગ્યાએ મૂક્યું. તેનો બંદીવાનનો પોશાક તેણે બદલાવ્યો ને તેના આયુષ્યના સર્વ દિવસો સુધી તેણે હંમેશા તેની સાથે રોટલી ખાધી. વળી તેની ખર્ચીને વાસ્તે તેના આયુષ્યના સર્વ દિવસો સુધી રાજા તરફથી તેને હંમેશા દરરોજનું ભથ્થું મળતું હતું. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી બુદ્ધિ, જ્ઞાન અને ડાપણની આંખો ખોલો બાપ.
હે આકાશમાં બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. તમે અમારી સહાય અને મદદ કરો છો. અમારા જીવનમાં સુંદર નવીન દિવસ આપ્યો સર્વ માટે પ્રભુ પિતા અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. હા પ્રભુ પિતા, જે અત્યારે તમે અમને વચનો વાંચવાનો ટાઈમ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો મારફતે પ્રભુ પિતા તમારા બાળકો તમારી તરફ વળે એવું તમે થવા દેજો. આ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. વિદુ મામીને જે પ્રભુ પિતા પહેલી તારીખે હાર્ટનું ઓપરેશન કરવાનું છે, ત્યારે બાપ તમે સતત તેમની જોડે રહેજો, હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો. ડૉક્ટરોના હાથ તમે બનજો અને સારી રીતે પ્રભુ એ હાર્ટનું ઓપરેશન સફળ થાય, તમારી દીકરી પ્રભુ સાજાપણું પામે અને અમે તમારો આભાર માનીએ, તમારો મહિમા કરીએ એવું તમે થવા દેજો. જે લોકોના ઘરમાં પ્રભુ મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં યુદ્ધ ચાલે છે, લડાઈ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ધરતીકંપો થાય છે પ્રભુ, આગ લાગે છે, ત્યારે બાપ અમે સર્વને પ્રભુ જ્યારે જાણીએ છીએ ત્યારે બાપ અમે તમારા વચનો યાદ કરીએ છીએ કે તમારા વચનો પ્રભુ સફળ થઈ રહ્યા છે અને તમારું આવું કેટલું બધું નજીક થઈ રહ્યું છે પ્રભુ. બાપ તમે ક્યારે આવશો અમે જાણતા નથી, તમે આંખના પલકારામાં પણ આવી શકો છો બાપ. ત્યારે પ્રભુ પિતા અમને એવા તમે તૈયાર કરો, અમે જાગૃત રહીએ અને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડીએ, પણ અમે સતત તમારામાં રહીએ પ્રભુ, એવું તમે થવા દેજો. અમારા હૃદયોને પણ પ્રભુ તમે ચકાસો પ્રભુ. અમારા ઘરમાં, અમારા હૃદયમાં અને અમારા શ્રોતાજનોના ઘરોમાંની લોકોની પર પણ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો પ્રભુ. જ્યાં પ્રભુ પિતા ઘણી બધી મુશ્કેલીઓ છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે, ત્યારે સર્વની મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણાઓ તમે દૂર કરજો. ઘણા બધા લોકો આજે બે ઘર છે પ્રભુ, નોકરીઓ નથી, ખાવાની અન્ન નથી, વસ્ત્ર નથી, પાણી નથી પ્રભુ. તે સર્વને બાપ તમે તમારા ખુદ ભંડારમાંથી તમે પૂરું પાડો પ્રભુ. જ્યાં તમારા બાળકો છે પ્રભુ, તે ઘણા બધા બાળકો આજે અંધકારમાં ચાલી રહ્યા છે. આજે જુવાન દીકરા દીકરીઓ પ્રભુ, એવા જુવાન દીકરા દીકરીઓ માટે અમે વિશેષ માગીએ છીએ પ્રભુ કે જે મા બાપનું પહેલું માનતા નથી પ્રભુ, ત્યારે બાપ એવા દીકરા દીકરીઓના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ આ દીકરા દીકરીઓ તમને ઓળખે પ્રભુ, અને બાપ એ ઘૂંટણે પડે અને તમારે આગળ પસ્તાવો કરે પ્રભુ, અને સારા તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એવા બાળકોને મેં આજે યાદ કરીએ છીએ બાપ, કે બાળકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડો, તમારામાં ટકી રહે એવો વિશ્વાસ તેમને આપજો. કારણ કે તમારું વચન કહે છે કે અનુભવ કરો ને જુઓ કે Jehovah ઉત્તમ છે. હા પ્રભુ પિતા, તમે ખરેખર ઉત્તમ છો. ત્યારે બાપા તમારા બાળકોને પણ તમે સાચવો, સંભાળો પ્રભુ, અને શૈતાન અને શૈતાનિક વાનાથી તમે રક્ષણ કરો પ્રભુ. હા પ્રભુ પિતા, જેઓ સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો. એ બાળકો તમારી આગળ નમી જાય પ્રભુ, અને પોતાના કરેલા પાપોની પસ્તાવો કરે અને તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. આજે એમના હૃદયો તમે વલો પ્રભુ, અને એ લોકોને પણ તમે સાચા માર્ગમાં દોરો ચલાવને વાપરો પ્રભુ, અને એ તમારા પ્રભુ ભક્તો બની જાય એવું તમે થવા દેજો. એક એક મિશન મંડળીને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. દુઃખ સપ્તાહની મિટિંગો ચાલે છે પ્રભુ અહીંયા અમેરિકામાં અને India માં, ત્યારે બીજી ઘણી બધી જગ્યાએ, ત્યારે પ્રભુ પિતા એ મિટિંગોને પણ તમે આશીર્વાદિત કરો તમારા સેવક સેવિકાના મુખની વાણી તમે થજો પ્રભુ, અને એ દ્વારા અનેક આત્માઓ આજે તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે વચનો તેઓ તમારા બાળકોને આગળ લાવે ત્યારે એ વચનો પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રદની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન, આમેન.